નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એક ઉનાળુ ભીંડાની ખેતી કહેવાય ને, તો આજે એક એમાં સરસ મજાનું પરિણામ મળ્યું છે. તો આજે જે ખેડૂત મિત્ર છે, પ્રગતિશીલ ખેડૂત, એમણે આપણે ઇન્ટરવ્યૂ લેવા આવ્યા છે. તો પહેલાંમાં પહેલાં એમણે ભીંડામાં કેવું રિઝલ્ટ મળ્યું છે, કેવું પરિણામ મળ્યું છે, તો હું પહેલાંમાં પહેલું તમને બતાવી દઈશ. મિત્રો, તમે ભીંડા જુઓ, તમે ઉનાળુ ભીંડા તમે જોઈ શકો છો, જબરજસ્ત એની ક્વોલિટી, એની શાઇનિંગ અને એનું પાંદડે પાંદડે ભીંડાનું લાગ તમે જુઓ છે. કોઈ પણ જાતનું ગેપિંગ નથી છોડતું, ફ્લાવરિંગ પણ એટલું જબરજસ્ત પડી ગયું છે. એક નંબરના ભીંડા બનાવ્યા છે ખેડૂત મિત્રએ. જુઓ તમે, એક નહીં તમને દરેક ક્વોલિટી બતાવું. જુઓ, પાંદડે પાંદડે ભીંડાનો લાગ છે. કોઈ પણ જાતનો રોગ નહીં, કોઈ પણ જાતનો વાયરસ નહીં, ફ્લાવરિંગ ગળતું નથી, બરાબર. અને જબરજસ્ત બેનિફિટ થયો છે. જુઓ તમે, છે પૂરી વાડી બતાવું તમને. જુઓ, છે એક નંબર લીલી છમ વાડી, એની ગ્રીનરી, ભીંડા પીળા પડતા નથી, કોઈ પણ જાતનો કોકડવાટ નથી, સુકારો પણ નથી, ફ્લાવરિંગ ખરતું નથી, જબરજસ્ત. જો તમને દરેક જગ્યાએ બતાવું કેટલું જબરજસ્ત ભીંડાનો લાગ લગ છે, બરાબર છે. એક નંબર ભીંડા બનાવ્યા છે, પૂરેપૂરી આપણી ટ્રીટમેન્ટ કરેલી છે. જુઓ તમે એની ગ્રીનરી, વિકાસ, ફ્લાવરિંગ અને ગ્રોથ, એની ચમક જો પૂરેપૂરું ખેતર, કોઈ પણ જાતની સમસ્યા જોવા નહીં મળે, બરાબર છે. તો આપણે ખેડૂત મિત્ર સાથે ચર્ચા કરીએ. ઓકે, નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું આખું?
રમેશભાઈ પ્રવીણભાઈ મકવાણા.
રમેશભાઈ પ્રવીણભાઈ મકવાણા. ઓકે, આ કયું ગામ લાગે?
કંથારિયા.
કંથારી એમનું ગામ લાગે અને તાલુકો અને જિલ્લો?
મોકલાઈ. આણંદ.
ઓકે, તો આ કેટલા વીઘામાં તમે ભીંડાની ખેતી બનાવેલી છે?
1.25 વીઘા.
1.25 વીઘામાં. ઓકે, અને આ ભીંડાની જાત કઈ છે?
રાધિકા.
રાધિકા એમને જાત કરેલી છે ભીંડાની, બરાબર છે. તો એકવાર ભીંડાની ક્વોલિટી બતાવજો હાથમાં જે છે એ.
જોઈ લો.
મિત્રો જુઓ છે એનું શાઇનિંગ, એની ચમક, એની ગ્રીનરી અને એકદમ ભીંડા સીધા, વાંકા ભીંડા મળતા નથી અને વાંકા ભીંડા થતા બી નથી, બરાબર છે.
નહીં. હા.
ઓકે, તો આ તમે કેટલા વીઘામાં છે?
1.25 વીઘા.
1.25 વીઘામાં, બરાબર છે. હવે તમે આ આપણી શરૂઆતથી ટ્રીટમેન્ટ કરીને, બરાબર.
હા.
પહેલાં શું તકલીફો હતી આ ભીંડાની અંદર?
ભીંડા પીરા પડી ગયા હતા, વિકાસ નહોતો થતો.
ભીંડા પીરા પડી ગયા હતા પૂરેપૂરા ખેતરમાં અને વિકાસ થતો નહોતો.
હા.
અને ઈયળમાં કેવું હતું?
ઈયરો પડી ગઈ હતી.
ઈયળો પણ પડી ગઈ હતી, બરાબર છે.
હા.
અને આપણી આ દવા નથી વાપરી ત્યારે આ બધી તકલીફો હતી, બરાબર છે.
હા.
અને દવાના તમે કેટલી વાર છંટકાવ કર્યા?
4 વખત.
4 વાર છંટકાવ કર્યા. અને પાણીમાં શું આપ્યું આપણી દવા?
આપણી દવામાં આવ્યું ભૂમિ પરિવર્તન.
ભૂમિ પરિવર્તન અને સોઇલ હેલ્થ પાવર એ પાણીમાં છોડ્યું તમે, બરાબર છે?
હા, સોયલમ પાવર. હા, પાણીમાં છોડ્યું.
હવે એકવાર પાણીમાં છોડ્યું અને 4 વાર છંટકાવ કરવા પછી તમને ભીંડાની અંદર શું ફાયદાઓ જણાયા?
અમે ઉતારો વધ્યો, રિઝલ્ટ સારું મળ્યું અને સારી રીતે ક્વોલિટી આવી ગઈ.
બરાબર બરાબર. કેટલી વીની અત્યારે લગીને તોડી તમે?
અત્યાર સુધી 10 વાયણી વેણી.
10 વીની તોડી નાખી છે, બરાબર છે. અને ભીંડાની ક્વોલિટીમાં કેવું લાગે તમને?
એકદમ શાઇનિંગ,
એકદમ શાઇનિંગ બતાવો જોઈએ, જુઓ છે એક નંબર શાઇનિંગ, જબરજસ્ત લીલાછમ, બરાબર.
લીલાછમ હે. હા
ક્વોલિટી એની ગ્રીનરી છોડતું નથી, ક્વોલિટી નંબર 1 છે ને, બરાબર છે.
હા.
હવે કેટલા દિવસે તમે વીની તોડો છો?
ત્રીજી.
દર ત્રીજા દિવસે. ઓકે, તો દર ત્રીજા દિવસે કેટલા ભીંડા મળે તમને?
10 મણ ભીંડા મળે છે.
10 મણ ભીંડા અત્યારે ઉનાળાની સિઝનમાં મળે છે, બરાબર છે. તો આટલા ટેમ્પરેચરમાં તમે એની ગ્રીનરી જુઓ છે એક નંબર, બરાબર છે.
હા,
તો દર ત્રીજા દિવસે તમારે કેટલી આવકમાં વધારો થાય?
3થી 4 હજારના.
3થી 4 હજારનું એમને બિલ આવે છે, બરાબર છે. તો તમારી આવકમાં વધારો થયો કે ના થયો?
થયો થયો.
તો જે પણ ખેડૂત મિત્રો તમારી વિડીયો જોતા હશે એમને તમારે શું સંદેશો આપવો છે કે આ દવા વપરાય કે ના વપરાય?
વપરાશ સારી આવે છે.
વપરાય ને? તો આ તમે દવા બતાવજો.
હા
તો મિત્રો, આપણું આ ભૂમિ પરિવર્તન છે, થોડું ઊંચું કરજો. આ ભૂમિ પરિવર્તન ખાતર છે જે એમને ઓલ માઇક્રો કહેવાય, 16 જાતના આમાં ખાતરો આવે છે. તમારે અલગ અલગ ખાતરો લાવવાની જરૂર નહીં પડે. ઓલ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ કહેવાય. એમાં copper, sulphur, zinc, boron, humic acid, folic, amino, nitrogen, phosphorus, potash. મતલબમાં વાત કરીને કે આપણા ભીંડાને જેટલા બી પોષક તત્વો જોતા હોય ટોટલી એક જ બોટલમાં અને 1 એકરમાં બોટલ કોમ કરશે 250 ગ્રામની, બરાબર છે. અને બીજી બોટલ છે નહીં એમની જોડે. બીજું સોઇલ હેલ્થ પાવર, જે તમારા જમીનના અગાઉના જેટલા બી છાણિયા ખાતરો નાખેલા રાસાયણિક ખાતરો હોય તે તમારે લાઈ લાઈને તમારા ભીંડાને બોટમથી લઈને ટોપ સુધી પહોંચાડવાનું કામ કરશે. બીજી આપણી ક્રોપ પરિવર્તન વાપરેલી છે, એ એમને ગ્રોથ, વિકાસ અને એની ગ્રીનરી તમે જુઓ અને એની નવી ફૂટ માટે કામ કરશે. ક્રોપ પરિવર્તન જે 15 લીટરમાં એમને 20 ml આપેલી છે, બરાબર છે. અને બીજી એમને FT 82 આપેલી, જે તાપ તડકા વરસાદથી રક્ષણ કરે. અત્યારે જો વધારે ટેમ્પરેચર છે તો તમારા ભીંડાનું રક્ષણ કરશે. FT 82 15 લીટરમાં 5 ml લેવાનું છે, તો બરાબર. તે તમારે સ્પ્રેડર કરશે, ચોંટાડશે, પીએચ મેન્ટેન કરશે, જમીનમાં ક્ષાર ઉતારશે, જમીન પોચી કરશે, નરમ કરશે, ભરભરી કરશે.
હા.
બીજું એમને વાપરેલી આપણી પેસ્ટ વર્ગો, જે ચૂસિયા પ્રકારની જીવાત આવે, મોલો મસી, થીપ્સ, કથેરી, માઇટ્સ, મિલીબગ, ઉડતી લીલી પોપટી, મોલો મસી, ફંગીસાઇડ, ટોટલી બધા જ ઇસ્યુ એક જ બોટલ સોલ્વ કરશે આપણી પેસ્ટ વર્ગો, જે તમારે 15 લીટરમાં 20થી 25 ml લેવાનું છે. અને બીજી એક વાપરી હતી આપણી ફંગી વોરિયર, જે ફંગીસાઇડની 18 જાતના ફંગસ ઉપર કામ કરશે. તમારે ભીંડા.